વિસ્તારમાં વિસ્તારની અંદર નદીના કાંઠા ઉપર જે મકાનો બનાવેલા છે ચોમાસાની જ્યારે સિઝનની ની અંદર ખૂબ વરસાદ આવતો હોય ત્યારે આ નીચલા કાંઠાની અંદર જે મકાનો બનાવેલા છે તે મકાનો ભયગ્રસ્ત મકાનો વરસાદની સિઝનની અંદર ખૂબ પૂર આવતું હોય અથવા પાણીનો પ્રવાહ વધી જતો હોય ત્યારે આ લોકોને સતત સ્થળાંતર કરાવવું પડતું હોય છે ભયજનક આ જગ્યા હોવાથી લોકોનો પણ આમાં ભય રહેતો હોય છે ત્યારે આ મહાનગરપાલિકા દ્વારા આવા જે ભય વિસ્તારવાળા જે છે એરિયા એને અત્યારે તાત્કાલિક ધોરણે નોટિસો આપી અને તેને ખાલી કરાવવા નવસો કરતા વધુ મકાનો જે છે જેને નોટિસ પાઠવી છે આ બધા ગેરકાયદેસર છે કે સૂચિતમાં છે આ બધા નવસોથી પણ વધારે મકાનો છે એ ગેરકાયદેસર રીતે નદીને દબાવીને બનાવેલા છે અને આ ખરેખર ચોમાસાની ઋતુની અંદર જ્યારે વરસાદ આવતો હોય ત્યારે આ મકાનો નીચા વિસ્તારમાં હોવાથી આ મકાનો ડૂબવાની પણ શક્યતા એમાં રહેલી હોય છે જેથી કરીને માણસોને આ વિસ્તારમાંથી દૂર ખસેડવામાં આવે છે અને અન્ય શાળાઓની અંદર એને જ્યાં સુધી પાણીનો પ્રવાહ નીચે જે ન જાય ત્યાં ત્યાં સુધી તેને સ્થળાંતર કરવામાં આવે છે અને આમ જોઈએ તો ત્યાં રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ પણ હાથમાં છે એટલે એને ધ્યાનમાં રાખીને પણ આ દબાણો દૂર કરવામાં આવશે છે આ જે લોકોના જેના ડિમોલેશન થશે એને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી દેવામાં આવશે કે શું શું કઈ રીતના આદેશ આવી શકશે જ્યારે આ હટાવ દબાણ દૂર કરવામાં આવશે ત્યારે કોર્પોરેશન પણ એનો વિચાર કરશે અને નવસો મકાન છે તો આ નવસો મકાનના જે રહેવાસીઓ છે એને ક્યાં સુવિધા શું સુવિધા આપવી

આકાર દબાણ થવાના લીધે નદીનો છે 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 એ પણ પણ બદલાઈ ગયો હાથમાં ત્યારે આ દબાણો દૂર થાય તો રિવર્ભન પણ હાથમાં છે આગળ વધી શકે ધ્યાનમાં તો હતું પણ જ્યારે પણ આ લોકોને નોટિસો ફાળવવામાં આવતી તો ક્યાંક ને ક્યાંક પાછી પણ લેવામાં આવતી ક્યાંક પબ્લિકનો છે એનો પણ વિચાર કરવામાં આવ્યો કે જેથી કરીને એને જ્યાં પણ આપણે નોટિસો આપી તો એના આગલું પગથિઓ આપણે કેમ લેવું અને કેવી રીતે એને સ્થળાંતર કરાવવું એની પણ ચિંતા કરવામાં આવે કેમ કે આ અનલીગલી બાંધકામ છે અને કોર્પોરેશનના જે નદીના કુનાળો છે એની